અને આ છે મારો સબસ્ક્રાઈબ, મારો મિત્ર, મને ખાસ માટે મળવા આવ્યો છે. તો તને મારો મિત્ર છે, અમારા ગામનો જ છે, આમ બહુ આઘા આઘા રહી છે અમે બે.
બહુ આ કરી
કેમ બાકી કઈ ઘટે?
કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે,
આવી મોત ક્યાંય ન આવે.
અમારો રવિડો રવિડો છે, રવિડો હજી બાકી છે ઉપર, હજી ઘણો બધો બાકી, ઘડીક રહી ગયો વયા નો જતા.
આવી મોજ ક્યાંય ન આવે. ઘણા બધા બાકી છે જે ઉપર. આ બધા આવ્યા છે આપણે હારે લાપસી કરવા. મિત્રો છે. આ છે આપણો સબસ્ક્રાઈબ, આપણને મળવા આવ્યો છે અહીંયા છે. જુઓ, આ બધા મિત્રો છે ને લાપસી કરવા આવ્યા છે. જુઓ તમે. હાલો હવે
રોડે એકાદા બહાર આવો દાદરે.
તો ગાઈસ, અમે બે મિત્ર જ આવી છીએ. મારા સબસ્ક્રાઈબ ને વારે લેતો જાઉં છું. હાલે મારી હારે તું છે.
હાલ
જો આ મારો સબસ્ક્રાઈબ છે, એની યુટ્યુબ ચેનલ છે. તાર ભાઈ યુટ્યુબની ચેનલનું નામ શું છે ભાઈ?
જય ખોડિયારમાં, યુટ્યુબમાં.
જય ખોડિયારમાં યુટ્યુબનું ચેનલનું નામ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ બાકી કાંઈ ઘટે નહીં હો.
આગળ તો અહીંયા વરસાદ આવ્યો હતો, જો ઉપરથી પાણી પડવા મળ્યું.
પડે છે ઉપરથી જુઓ, જુઓ તમે.
નજારો તો જોવો તમે, કેવો નજારો બતાવે છે આમ તમે. તમે જોવો ખાલી કેવો નજારો બતાવે છે ઉપરથી, એક નંબર લાગે ને.
અમને લઈ ગયો પાછું હો.
તો ગાઈસ, આપણે અડધે લગી પહોંચ્યા છીએ અને મારી હાલત જુઓ કેવી થઈ ગઈ, પરસેવો નાખો પલળી ગયો. જો તમને બતાવું, બસ આવું ભોગવા આવી ગયા છીએ આપણે. તો ગાઈસ, આ બોર્ડ માર્યું છે, જનાવરથી સાવધાન.
તો આપણો જવાનો ટાઈમ થઈ ગયો છે. Bye bye.